નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર 2025 બોર્ડ દ્વારા જે તૈયાર કરવામાં આવેલું છે તેમાં ધોરણ 9 અને વિશેષ સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન સાથે જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં મેળવીશું નમૂનાનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એની વાત કરીએ તો નીચે આપેલા જે પ્રશ્નો છે તે પ્રશ્નનો વિદ્યાર્થી મિત્રો આપણે માગ્યા મુજબ જવાબ આપવાના છે. દરેકનો એક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે કે 24 પ્રશ્નના 24 ગુણ રહેશે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો પ્રશ્ન છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૈન્ય શક્તિશાળી હોવા છતાં નવાબના સૈન્યને પરાજય આપવાનું સરળ ન લાગતા રોબર્ટ ક્લાઇવે કઈ યોજના બનાવી? તો દગાખોરીની યોજના બનાવી. પ્રશ્ન નંબર 2, મેં સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જાહેર કરેલું કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને લઈને જ હું જંપીશ. આ વાક્ય કોણ બોલે છે તેને ઓળખો. તો જવાબ આવશે બાળ ગંગાધર તિલક. નંબર 3, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો આવશે સી, સરદાર વલ્લભભાઈ પટેલ. નંબર 4, ભારતમાં કેવા પ્રકારની લોકશાહી છે? તો સંસદીય પ્રકારની લોકશાહી છે. જો માર્ગ વન વે જાહેર કરેલો હોય તો તમે જે દિશામાં વાહન પ્રતિબંધિત હોય તે દિશામાં ન જવું જોઈએ. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, નંબર 6, અસહકાર આંદોલનના ભાગરૂપે અંગ્રેજી શિક્ષણ છોડી તેના સ્થાને રાષ્ટ્રીય શાળાની સ્થાપના થઈ. તે સમયે ગાંધીજી દ્વારા ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં ગુજરાતમાં આવી હતી. પ્રશ્ન નંબર 7, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના વડાપ્રધાન જિનપિંગ વચ્ચે ખાલી જગ્યા અમદાવાદ, તો અહીંયા આવશે ખાલી જગ્યામાં રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે સૌજન્યપૂર્ણ મુલાકાત થઈ હતી. નંબર 8, દિલીપભાઈની ઉંમર 55 વર્ષની છે, હિમાંશુભાઈની ઉંમર 67 વર્ષ છે અને રાજેશભાઈની ઉંમર 71 વર્ષ છે. તો આ ત્રણેયમાંથી કોણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની શકે? તો દિલીપભાઈ જે છે તે બની શકે. બાકી જે છે એ 67 અને 71 ઉંમરવાળો 65 વર્ષની વય નિવૃત્તિ હોવાથી બની શકે નહીં. ઋતુ પ્રમાણે બદલાતી આબોહવા એટલે સાચો જવાબ આવે છે મોસમી પ્રકારની આબોહવા કહેવાય. પ્રશ્ન નંબર 10, મધ્યપ્રદેશ રાજ્યના પાટનગર ભોપાલ ખાતે આવેલા યુનિયન કાર્બાઇડ કારખાનું જંતુનાશક દવાઓનું ઉત્પાદન કરતું હતું. તે ઉત્પાદન પ્રક્રિયાની અંદર મિક નામનો એક ઝેરી વાયુ જે છે તે વપરાતો હતો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતીય બંધારણ 26મી નવેમ્બર 1950ના રોજ પસાર કરવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, ખોટું છે. 26 જાન્યુઆરી 1950 આવશે.
હેબિયસ કોર્પસ એટલે બંદી પ્રત્યક્ષીકરણ, તો એ પણ ખોટું છે. સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધે તેમ તાપમાન વધે છે, તો ખોટું, તાપમાન ઘટે. અસમનો કાજીરંગા એ હામુર માટેનું અભયારણ્ય છે, તો સાચું. તમે પંજાબની મુલાકાત લેશો તો ત્યાંના મુખ્ય ખોરાક તરીકે મેદુ વડાનો સ્વાદ ચાખશો, તો એ પણ સાચું છે. જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. બંગાળનું વિભાજન તો આવશે સી, વાઇસરોય કર્જને 1905માં કર્યું. હોટલાઇન તો ક્યુબાની કટોકટી વખતે બે મહાસત્તાના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ જોડાયા. વુલર તો આવશે બી, ભૂગર્ભીય ક્રિયાથી રચાયેલું સરોવર. પાઇન દેવદાર તો મિત્રો આવશે ડી, હિમાલયના ઊંચા ઢોળાવ. અને લાલ લાઇટ તો આવશે ઈ, વાહન સ્ટોપ કરવું. નીચે આપેલા જે મિત્રો પ્રશ્નો છે, પ્રશ્નોનું આપણે સોલ્યુશન મેળવીએ. પ્રશ્ન નંબર 21, સંયુક્ત રાષ્ટ્રએ 10 ડિસેમ્બર 1948 દિનને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો માનવ અધિકાર દિવસ. અત્યારે લોકો છત્રી અને રેઇનકોટનો ઉપયોગ કરી રહ્યા છે, તો ભારતમાં કઈ ઋતુ અનુભવાતી હશે? તો ચોમાસું. પ્રશ્ન નંબર 23, ભારત સરકારે નવી રાષ્ટ્રીય વન નીતિ ક્યારે જાહેર કરી? તો આવશે વિદ્યાર્થી મિત્રો 1988માં. સ્ટોપ લાઇન એ શું છે? તો વાહન સ્ટોપ કરવું એના માટે દોરેલી લાઇન છે. વિભાગ બી નું સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને આગળ બી, સી અને ડીનું સોલ્યુશન મેળવી શકશો. મિત્રો, જો તમને સોલ્યુશન ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.